નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વર ખાતે ગુજરાત રાજ્ય નાટક સંગીત અકાદમી અંતર્ગત સાંસ્કૃતિક નાટકનું આયોજન થયું.
ભારતીય સંસ્કૃતિ જૂની રંગભૂમિ દિવસે ને દિવસે વિસરાઈ રહી છે. અગાઉ જ્યારે ટીવીના કાર્યક્રમો જોવાના ન મળતા એ સમયે દરમિયાન કલાકારો દ્વારા વિવિધ વેશભૂષાઓ સાથેના ગામ ચોરે ભવાઈ નાટકો ભજવતા અને આવા કાર્યક્રમો નિહાળવા ગ્રામજનો ઉમટી પડતા, પરંતુ આજના સમયમાં આવા જૂના રંગભૂમિ વિસરાઈ રહ્યા છે. આથી અત્યારની યુવા પેઢી તે સમયની સંસ્કૃતિ ઝાંસી કરાવવા સાથે લોકોને વ્યસન મુક્તિના સંદેશા મળે અને કલાકારોને પ્રોત્સાહન મળે તેથી હેતુથી ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડમી ગાંધીનગરના સહયોગથી શંખેશ્વર ખાતે આવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તરુણ રાજ લોક ડાયરા ગ્રુપ શંખેશ્વરના માનુભાઈ બારોટ, રોડા કનુભાઈ બારોટ, ટુડાવ ભલુભાઈ સાગરા દ્વારા નાટક ભક્ત ચંદ્રહાસ લોકો સમક્ષ ભજવ્યું હતું, જેમાં ભારતની સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી. આ પ્રસંગે લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નાટકનો આનંદ માણ્યો હતો. ક્રાઇમ ન્યૂઝ શંખેશ્વર, ગુગાજી ઠાકોર.